શું મિત્રો, તમે ક્યારેય તમારી જિંદગીમાં આવી રીતના ગેસ ઉપર એલચી અને લવિંગને સળગાવ્યા છે? જો ના સળગાવ્યા હોય તો તમે હવેથી આવું જરૂર કરવાના છો. તો એના માટે મિત્રો, તમારે 2થી 3 એલચી અને 2થી 3 લવિંગ લેવાના છે અને તમે ગેસનું જે બર્નર હોય એના ઉપર તમારે આવી રીતના વ્યવસ્થિત ગોઠવી દેવાના છે અને ત્યારબાદ તમારે ગેસ ચાલુ કરવાનો છે મિત્રો. અને જે એલચી અને લવિંગ છે એ એકદમ સળગી જાય, મતલબ કે કાળા થઈ જાય, સળગીને કોલસા જેવા થઈ જાય ત્યાં સુધી તમારે સળગાવવાના છે અને ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે. મિત્રો, હવે આ એલચી અને લવિંગ એકદમ સળગી જાય ત્યારે પછી એમ ઠંડા પડી જાય ત્યારે તમારે તેને લઈ લેવાના ચીપિયાની મદદથી. એક ખાવણી દસ્તો હોય એની અંદર તમારે ખાવણીની અંદર મૂકી દેવાના છે અને તમારા દસ્તા વડે તેનો ભૂકો કરી લેવાનો છે. એકદમ વ્યવસ્થિત તમારે ખાંડી લેવાનું છે, એટલે કે આ બળેલો લવિંગ અને બળેલો એલચી છે એ એકદમ કોલસા જેવું થઈ જશે, એટલે એકદમ તમારો ભૂકો ખાવણી દસ્તાની મદદથી થઈ જશે. હવે મિત્રો, આ જે ભૂકો કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ હવે મિત્રો, તેની અંદર તમારે આદુનો રસ ઉમેરવાનો છે. એટલા માટે તમારે થોડું આદુ લેવાનું છે અને ખમણી નાખવાનું છે અને એને દબાવીને એમાંથી રસના જે ટીપા નીકળે, 4, 5, 10 જે પણ ટીપા રસ નીકળે એ તમારે તેની અંદર ઉમેરી દેવાનો છે. અને ત્યારબાદ તેની અંદર મિત્રો, તમારે અડધી ચમચી જેટલું મધ મિક્સ કરવાનું છે અને વ્યવસ્થિત આ બધું તમારે એક વાટકીની અંદર લઈને વ્યવસ્થિત બધું મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks પ્રીતિ કારેલિયાને ભાઈંદર મહારાષ્ટ્રથી, શાંતાબેન મકવાણાને કેનેડાથી, દેવસીભાઈ ભરવાડને મેંદરડાથી, મહેન્દ્રભાઈ મોદીને દુબઈથી અને તેજાભાઈ દેસાઈને ગાંધીનગરથી જાય છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો, એકદમ આ બધું મિક્સ થઈ ગયું છે, એકદમ કાળા કલરનું પેસ્ટ જેવું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે મિત્રો, તમને આનો ઉપયોગ જણાવી દઉં. તો જે લોકોને ઉધરસ, ગમે એ પ્રકારની ઉધરસ થઈ હોય, નાની મોટી હોય, ઉધરસ જાતી ના હોય, ખતરનાક ઉધરસ થઈ હોય, તો એના માટે આ અક્ષીર ઇલાજ છે. તમારે મિત્રો શું કરવાનું છે, જે નાના બાળકો હોય તેના માટે પા ચમચી, એટલે કે ચમચીનો ચોથો ભાગ, અને મોટા લોકો હોય એના માટે અડધી ચમચી. આ જે વસ્તુ જે ચમચીની મદદથી આપણે લેશું એ તમારે દિવસમાં 3 વાર લેવાની છે. અને આ તમે જ્યારે લો છો ત્યારબાદ 30 મિનિટ સુધી તમારે પાણી પીવાનું નથી. એટલે કે જે કોઈ પણ પ્રકારની તમારે નાની મોટી ઉધરસ હશે, ઘોડા ઉધરસ હોય તો એ પણ તમારી દૂર થઈ જશે. જો દવાથી સારું ના થતું હોય અથવા તમે દવા લેવા ના માંગતા હોય તો આ અવશ્ય એકવાર ઉપાય તમે ઘર બેઠા કરી લેજો. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરી દેજો તમારા મિત્રો, સગા સંબંધીઓને આ વિડીયો. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.